ગુરુ ક્યારેક આપણી પાસે બાલ અવસ્થાથી વાત કરતા હોય છે, એક બાળક અવસ્થાથી વાત કરતા હોય છે, એક મિત્ર સ્વરૂપેથી વાત કરતા હોય છે. તો એમાંય જ્ઞાન તમારે લેવું. એના તો ઘણીવાર આ 15 દિવસની અંદર હું થોડો ઘણો સ્કેન કરું છું. એના હું ક્યારેક ઝૂલે બેઠો હોય, હું ક્યારેક ખુરશીએ બેઠો ને બધા આપણા સેવકો સેવા કરતા હોય, સરસ મજાનું જોતો નિહાળતો હોય. તો એવામાં જે અમુક અમુક પોઈન્ટ હું મૂકતો હોય, ક્યારેક ક્યારેક જે શરીરના પોઈન્ટ હોય, ક્યારેક અંગની હું કંઈક વાત કરતો હોય, એના ક્યારેક કોઈકની મસ્તી કરતા હોય, એના તો એ જે બધું છે ને એ સહજ કરાવવા માટે છે. શું છે? એકને એક વાર વારંવાર તમે બોલો ને એટલે એમ થાય એ તો બોલ્યા કે બોલો હા કે ના, છે કે નહીં, આવું આપણે સમજીએ છીએ કે એ તો બોલ્યા રાખે. તો એકને એક વાત સતત આપણા મગજને ટોર્ચર કરે ને એટલે આપણા વિચારોમાં લય થઈ જાય, એક સરખું થાય. પછી આપણે એવું કુભાવ નથી આવતો. એટલે હું ઘણી વાર વાતે વાતે ક્યારેક એમ કહું, જો ઓલા ભાઈ કેવું કરે છે, જો ઓલા ભાઈ આમ કરે, જો ઓલા બેન આમ કરે છે, એટલે એમ બધાય હસવા માંડે. હસો કે નહીં હસો બધા? બોલો હા કે ના? એટલે ઘણીવાર સાધકને એમ થાય કે ગુરુજી આ જ વાત કરતા, બીજું ગુરુજી પાસે કાંઈ હોય જ નહીં. વાહ, મન ઓળખતો હોય ઘણીવાર ગુરુજી પાસે આ જ વાત હોય, ગુરુજી પાસે બીજું કંઈ હોય જ નહીં. પણ ભાઈ એ જ વાત મુખ્ય છે, એ જ વાત મુદ્દાની છે, એને પેલા સહજ કરવાનું. બાકી ઓલું તો જેટ પ્લસ ગતિએ વિમાન આગળ વધવાનું જ છે. એટલે આપણી અંદર જે કંઈ નેગેટિવ થોટ્સ આપણે ભોગ સ્વરૂપે હેરાન પરેશાન કરતું હોય એને સહજ કરવા માટે એક આ પ્રયત્ન હોય છે.